92 વર્ષના ટેસ્ટ ઇતિહાસમાં ભારતની સૌથી મોટી જીત. ભારતે ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું. 92 વર્ષના ટેસ્ટ ઇતિહાસમાં ભારતની અત્યાર સુધીની સૌથી મોટી જીત. ભારતે ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું. રાજકોટ ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાના 10થી વધુ મોટા રેકોર્ડ સર્જાયા. ભારતે ચોથા દિવસે રાજકોટ ટેસ્ટ 434 રનથી જીતીને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. આ ટીમ ઇન્ડિયાની સૌથી મોટી જીત છે અને ઇંગ્લેન્ડની 90 વર્ષોની સૌથી મોટી હાર છે. 1934માં ઇંગ્લેન્ડ ઓસ્ટ્રેલિયાથી 562 રનથી હાર્યું હતું. ભારતે યશસ્વીની બેવડી સદીને કારણે બીજો દાવ 434 રન 4 વિકેટ પર જાહેર કર્યો હતો. 543 રનના લક્ષ્યાંક પૂરો કરવામાં પાછી પડેલી ઇંગ્લેન્ડની ટીમ 122 રને ફસડાઈ પડી હતી. 5 વિકેટ લેનાર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજાની પ્લેયર ઓફ the match તરીકે પસંદગી કરાઈ હતી. ભારતની આ જીત વધુ મહત્વપૂર્ણ એટલા માટે છે, કારણ કે ટીમમાં અનુભવો લોકેશ રાહુલ અને સમી સહિતના ખેલાડીઓ હાલ નથી. યશસ્વી વિશ્વનો ત્રીજો બેટ્સમેન બન્યો. સૌથી નાની વયે બે બેવડી સદી ફટકારનારા યશસ્વી જયસ્વાલ ત્રીજો બેટ્સમેન બન્યો. યશસ્વી જયસ્વાલે 22 વર્ષ 49 દિવસની વયે જ બે બેવડી સદી ફટકારી. વિનોદ કાંબલીએ 21 વર્ષ 54 દિવસ અને ડોન બ્રેડમેને 21 વર્ષ 318 દિવસની વયે બે બેવડી સદી કરી હતી.